નમસ્કાર ખેડૂત મિત્રો, હું કારેટિયા દીક્ષિતા કૃષિ સંહિતાના વિશિષ્ટ પોડકાસ્ટમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. હવે ખેડૂત મિત્રો, અત્યારે જે આપણે થાળીમાં ખોરાક આવે છે, હવે એ ખોરાક જે આપણો અનાજ અને શાકભાજી છે જે શુદ્ધ છે કે નહીં એનો ઘણાને પ્રશ્ન થતો હોય છે અને આ બાબતે આપણને ખેડૂતોને પણ મતલબ ચર્ચામાં આવતું હોય છે. તો આજે આપણે એવો એક ટોપિક લઈને આવ્યા છીએ કે જેમાં મતલબ અત્યારે સરકાર પણ એ ઉપર ઇન્વોલ્વ છે, માથે અમે વિદ્યાર્થીઓ લઈએ અને જે રાજકારણીઓ છે બધા આ ટોપિક ઉપર ડિસ્કસ કરતા હોઈએ છીએ. તો એવો એક ટોપિક એટલે કે ઝેરમુક્ત ખેતી. હવે આ ઝેરમુક્ત ખેતી વિશે આપણને વધુ ડિટેલ્સમાં વધુ સારી અને સરળતાથી ખેડૂત મિત્રોને સમજાવવા માટે આજે અમારી જોડે છે એક વિશિષ્ટ ગેસ્ટ કે જે ખેડૂતો વચ્ચે ખૂબ જ કહું તો ચર્ચામાં છે અને ખેડૂતો સાથે રહીને ડાઉન ટુ અર્થ રહીને જે કામ કરે છે એવા શ્રી પરેશભાઈ ગોસ્વામી સાહેબ, કે જેમનું હું હાર્દિક સ્વાગત કરું છું.
નમસ્કાર.
અને તે આપણને આજે ઝેરમુક્ત ખેતી વિશે ઇન ડિટેલ્સ સમજાવશે કે ભાઈ ઝેરમુક્ત ખેતીના પાયા શું છે, કયા કયા ટાઈપની ખેતી એમાં ઇન્વોલ્વ છે, એમને આગળ ખેડૂતોને કઈ રીતે પ્રોત્સાહન મળે, તો એના વિશે આજે આપણે વાત કરીશું. તો સાહેબ, પહેલો તો મારો એ ક્વેશ્ચન છે કે જે ઝેરમુક્ત ખેતી છે એનો સાચો અર્થ શું સમજાવવા માંગો છો તમે ખેડૂતોને?
ચોક્કસથી એટલું કહી શકાય. આમ જોવા જઈએ તો ભારત દેશની અંદર અલગ અલગ ઘણી પદ્ધતિથી ખેતી કરવામાં આવે છે. ભારત છે આમ ખેતી પ્રધાન દેશ છે અને ખેતી જે આપણી છે એ હેક્ટરોની દ્રષ્ટિએ ખૂબ મોટી પણ છે. ત્યારે આપણે જણાવવું કે જે આપણે એક તો રાસાયણિક ખેતી, કે રાસાયણિક ખેતી છે એ બહોળા પ્રમાણમાં થાય છે અને લોકોએ આંધળી દોટ પણ મૂકી છે. એ સાથે બીજું એક સ્ટેપ છે કે ભાઈ જૈવિક ખેતી. જૈવિક ખેતી છે એ વસ્તુ અલગ છે, રાસાયણિક ખેતી અલગ છે, પ્રાકૃતિક ખેતી અલગ છે, ઓર્ગેનિક ખેતી અલગ છે. પણ અત્યારે જે સમયની માંગ છે એ પ્રમાણે જોવા જઈએ તો અમે શબ્દ આપ્યો છે ઝેરમુક્ત ખેતી. ઝેરમુક્ત એટલા માટે કેમ કે બધા જ માટે પોસિબલ એ નથી કે બધા જ પ્રાકૃતિક ખેતી કરે. તો ઝેરમુક્ત એનો મતલબ એટલો થાય છે કે કમસે કમ તમે કોઈ જ પ્રકારનું કેમિકલ ન વાપરો, એ થાય છે ઝેરમુક્ત. હવે ઝેરમુક્ત ખેતી કરવી છે તો શું કરી શકાય? પહેલાં તો જો આપણે પશુપાલન અને ખેતી એ સિક્કાની બંને બાજુ છે. જેવી રીતે જોવા જઈએ તો આપણે અત્યારે જે ભારત દેશની જે જમીન છે એમાં પણ ખાસ કરીને આપણી જે ગુજરાતની જમીનો છે, આ ગુજરાતની જમીનની અંદર જે સેન્દ્રિય કાર્બનનું પ્રમાણ જે રીતે ડાઉન થયું છે તે ખૂબ ચિંતાનો વિષય છે. સ્વાભાવિક રીતે જોવા જઈએ તો આપણે જે તમામ જે તત્વોની જરૂર પડતી હોય છે અને એની અંદર પણ એગ્રીકલ્ચર સાયન્સની અંદર જે સાબિત થયું છે કે ભાઈ 16 તત્વો છે એ ખૂબ જરૂરી છે એના માટે, ભલે કોઈ ઓછા પ્રમાણમાં કે કોઈ વધારે પ્રમાણમાં, પણ જરૂર છે એ વાત ચોક્કસથી છે. જેની અંદર carbon, hydrogen, oxygen, nitrogen, phosphorus, potash, calcium, magnesium, sulphur, zinc, copper, boron, ferrous, manganese, chlorine, molybdenum, આ જે બધા તત્વો હોય છે આ બધા જરૂરી છે. મોટા ભાગે આપણે રાસાયણિક ખેતી તરફ દોટ મૂકી, એનું પરિણામ શું થયું તો કે આપણે એનપીકે, નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ પાયાના ખાતર તરીકે એનો વપરાશ ભારત દેશની અંદર વધુ થાય છે, બીજા ખાતરોનો વપરાશ છે એ નહીંવત છે. હવે એનપીકે એટલા માટે વપરાશ થાય છે કે જે પાયાના ખાતર છે.
માની લઈએ કે આપણે યુરિયા વાપરીએ છીએ તો યુરિયાની અંદર માત્ર 46% નાઇટ્રોજન હોય છે.
હા.
માની લઈએ કે કોઈ ખેડૂત છે પોતે છે એ પોતાના ખેતરને ડીએપી આપે છે તો ડીએપીની અંદર 18% નાઇટ્રોજન અને 46% ફોસ્ફરસ હોય છે. કોઈ ખેડૂત છે એનપીકે આપે છે તો એનપીકેની અંદર 12% નાઇટ્રોજન, 32% ફોસ્ફરસ અને 16% પોટાશ હોય છે. એટલે એને એનપીકે 12 32 16 પણ કહેવામાં આવે છે. મતલબ એનપીકે એટલે કે જે પાયાના ખાતર છે nitrogen, phosphorus, potash, DAP, urea કાંઈ પણ આપીએ તો નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ ત્રણ તત્વો મળે, બીજા તત્વો મળતા નથી. હવે આની અંદર પણ એવું છે, રાસાયણિક ખેતી આમ તો 1960ના દાયકાથી જે એક હરિત ક્રાંતિની જે શરૂઆત થઈ અને એ પછી આપણે વધારે પ્રોડક્શન લઈ આવવાના જે એક ગાંડપણમાં કહી શકાય કે એની પાછળ એક પાગલ થયા છે આપણે બધા, અને એને કારણે જે આપણે રાસાયણિક ખેતી પકડી એટલે આ બધું આપણે વાપરતા થયા. હરિત ક્રાંતિ એટલે 1960ના દાયકાથી આમ તો એની શરૂઆત થઈ, એનો બહુ લાંબો ઇતિહાસ પણ નથી. એટલે એનપીકે ખાતર છે જે ડીએપી, યુરિયા, એનપીકે એ બધું નાખ્યું, ઠીક છે કે એની અંદર નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ છે છોડને જોતી માત્રામાં મળ્યું, એ મળ્યું, પણ એની સામે ગેરફાયદાઓ ઘણા થયા.
હા હા.
ગેરફાયદા શું થયા? પહેલી વાત તો એ કે એ કેમિકલ ખાતર છે, જે કેમિકલ ખાતર આપણી જમીનમાં ગયું, જેને કારણે જમીનમાં રહેલા બેક્ટેરિયાઓ અને અળસિયાઓ છે આ બધા મૃત્યુ પામ્યા. આજે અળસિયાની સંખ્યાઓ છે એ દિવસે દિવસે ઘટતી જાય છે, સૂક્ષ્મ બેક્ટેરિયાઓની સંખ્યા પણ ઘટતી જાય, કેમ કે એ કેમિકલ આપ્યું છે જેને કારણે મર્યા.
ઘટતી જાય છે.
હવે અળસિયા છે જે સતત આપણી જમીનને ફળદ્રુપ કામ કરવાનું કામ કરે છે એને આપણે માર્યા છે. એવી જ રીતે સૂક્ષ્મ બેક્ટેરિયાઓ જમીનની અંદર સતત ઓક્સિજન જનરેટ કરવાનું કામ કરે છે, એ બેક્ટેરિયાઓ છે એ પણ નાશ પામે છે. હવે એ તો નુકસાન છે, એટલે જમીનની ફળદ્રુપતા ઘટે છે, સાથે સાથે જમીન કડક થાય છે. કેમિકલ ખાતર વાપરીએ એટલે જમીન કડક થાય, જેથી કરીને જે પાણીની જે સંગ્રહ શક્તિ હતી જમીનની અંદર એ ઘટી ગઈ છે, પાણીના તળ પણ ઊંડા આપણે જતા રહ્યા છે. આ સિવાય પણ જે બીજું નુકસાન થયું છે ઓર્ગેનિક કાર્બન, જે મેં શરૂઆતમાં આપણે જણાવ્યું ને, ઓર્ગેનિક કાર્બનનું જે પ્રમાણ છે એ ખૂબ ઘટતું જાય છે. આમ તો 1% કરતાં ઓર્ગેનિક કાર્બનનું જે લેવલ નીચું આવે છે તો સમજી લેવાનું આપણી જમીન છે ઉત્પાદન આપવા માટે સક્ષમ નથી. એટલે જે આ કેમિકલ ખેતી હતી એને કારણે જે આ બધા નુકસાન થયા છે. પણ અમે જે ઝેરમુક્ત ખેતીની વાત કરીએ છીએ કે ખેતી અને પશુપાલન આ બંને સિક્કાની બે બાજુ છે. માની લઈએ કે કોઈ પાસે જમીન છે અને પશુપાલન નથી તો સિક્કાનો એક પાર્ટ છે. જો કોઈ પાસે પશુપાલન છે ને ખેતી નથી તો એ પણ સિક્કાનો બીજો એક પાર્ટ છે, બંને પાર્ટ નથી. કોઈ ખેડૂત પાસે ખેતી ને પશુપાલન બંને છે તો સિક્કાની બંને બાજુ છે ને એ સાચો સિક્કો કહેવામાં આવે. પશુપાલન વગરની ખેતી છે એ ખોટો સિક્કો છે, એ ચાલે નહીં બહુ લાંબુ. એટલે ખાસ કરીને એક પશુપાલન હોવું પણ જરૂર છે, જેથી કરીને છાણિયું ખાતર આપણે આપી શકાય. અને કહી શકાય ને કે ખાતરની અંદર તો દુનિયાનું શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ કોઈ ખાતર હોય તો એ છે છાણિયું ખાતર. અને છાણિયા ખાતરની અંદર તમામ તત્વો છે, પોઈન્ટના પ્રમાણમાં પણ જે આપણે 16 તત્વોની જરૂર પડે છે, પોઈન્ટના પ્રમાણમાં પણ તમામ તત્વો મળી જાય છે.
હમ હમ
એટલે એક છાણિયું ખાતર વાપરતા થઈએ અને ખાસ કરીને આપણી જમીનની ફળદ્રુપતા જાળવીએ.
હમ
અને એ સાથે જે રોગ જીવાત આવતા હોય છે, ઘણી વખત રોગ જીવાતની અંદર કોઈ જીવાત આવે, ઈયળ આવે, ચૂસિયા જીવાત આવે અથવા તો ફૂગ આવે છે, તો મોટાભાગે અત્યારે એગ્રોમાંથી કેમિકલ પેસ્ટિસાઇડ દવા જે આવે છે એનો વપરાશ થતો હોય છે.
હમ હમ હમ
ત્યારે અમારો ઉદ્દેશ એવો છે કે ભારત દેશના ખેડૂત છે એ કેમિકલ દવાને જગ્યાએ આપણે કાં તો જો પ્રાકૃતિક રીતે કરતા હોય તો સારું.
હમ હમ.
દાખલા તરીકે ફૂગ માટે અમે ગૌમૂત્ર અને જે આપણે જીવા પેલું છાશ, ગૌમૂત્ર છાશનો છંટકાવ કરવાનું કહેતા હોય છે.
અચ્છા. હમ હમ
જીવાત આવે ત્યારે પંચપર્ણી અર્ક અથવા તો દસપર્ણી અર્કનું કહેતા હોય છે. આ બધું પ્રાકૃતિક થયું.
હમ
પણ માની લઈએ કે કોઈ પાસે છાશની વ્યવસ્થા નથી, ગૌમૂત્રની વ્યવસ્થા નથી, પશુપાલન કરતા નથી, ઘરના માણસો પણ કામ નથી કરતા, એટલે આ બધું પોસિબલ નથી બનતું, મજૂર દ્વારા આ બધું થઈ નથી શકતું.
હમ હમ હમ
એવા સંજોગોની અંદર પણ અમે એમ કહીએ છીએ કે તો પણ તમે જો એ ન કરી શકતા હોય તો પણ કેમિકલ ન વાપરો. અને જેવી રીતે કે ફૂગ આવે છે તો ફૂગની અંદર અલગ અલગ જે આપણે એસ્પરજિલર નાઇજર હોય કે અથવા તો જે આપણે સફેદ ફૂગ પાછળથી જે આવતી હોય છે, ક્લેરોસિયા છે કે જે, એની અંદર તમે કેમિકલ વાપર્યા વગર ટ્રાઇકોડર્મા છે, સુડોમોનાસ છે, પોચેનિયા છે, આ બધું જે અલગ અલગ બેક્ટેરિયલ પ્રોડક્ટ આવે છે એ વાપરો.
હમ હમ
શું કામ? ભલે એ પ્રાકૃતિકમાં નથી આવતું, એ સજીવ ખેતીમાં આવે છે.
હમ. હા, સજીવ.
ટ્રાઇકોડર્મા છે, સુડોમોનાસ છે, આ બધું સજીવ ખેતીમાં આવે છે, જૈવિક ખેતી છે એક પ્રકારની.
હમ હમ.
પણ એ વાપરશો તો કમસે કમ કેમિકલ તો નથી જવાનું. એટલે અમે શબ્દ આપ્યો છે કે ઝેર મુક્ત ખેતી, કે જેથી કરીને તમે ઝેર ન વાપરો અને આવું વાપરો.
હા. હમ.
કાં તો તમે પ્રાકૃતિક રીતે કરો અથવા આવા જૈવિક બેક્ટેરિયાનો વપરાશ કરી અને તમે કરો, પણ કેમિકલ ન વાપરો. એટલે જો કેમિકલ વપરાતું બંધ થશે તો ચોક્કસથી મને વિશ્વાસ છે કે આપણી જમીન સુધરશે, આપણું પર્યાવરણ પણ સુધરશે અને ખાસ કરીને આપણું સ્વાસ્થ્ય પણ સુધરશે. એટલે આ તમામ બાબતની અંદર હંમેશા અમે આમ તો ગુજરાતભરની અંદર જે અમારા સેમિનારો થતા રહીએ છીએ એની અંદર પણ હંમેશા અમે આ વાત કરતા હોઈએ છીએ કે ભાઈ આપણે ઝેરમુક્ત ખેતી કરીએ, કેમિકલનો વપરાશ ઘટાડીએ.
હમ
ઝેરમુક્ત ખેતી કરવાની અંદર સમસ્યા એક બહુ મોટી આવશે, જેની અંદર મેં હમણાં એક સૂત્ર બનાવ્યું છે.
હમ
એક તો ઘરના માણસ જે કામ નથી કરતા, જો માત્ર મજૂરથી જ કરાવવું હશે ને તો ઝેરમુક્ત ખેતીની અંદર સફળ નહીં થવાય.
હમ
સફળ એટલા માટે નહીં થવાય, હું એવું વ્યક્તિગત માનું છું, બે કામ એવા છે કે જે જાતે કરો તો જ સફળતા મળે.
હમ
બે કામની અંદર એક છે ખંજવાળ અને બીજું ખેતી.
હમ
જ્યારે આપણા શરીરની અંદર જો ખંજવાળ આવે છે ને તો આપણે બીજાને ના કહી શકીએ ખંજવાળી આપો, બીજાને કહીએ ને તો એમાં સફળતા નથી મળતી.
હમ. યસ.
આપણે ક્યાંક બીજે ખંજવાળ આવે એ કોઈ ત્રીજી જગ્યાએ ખંજવાળતા હોય છે. એટલે ખંજવાળ છે ને એ આવે ત્યારે એ જાતે જ આપણે કરવું પડે છે. અને ખેતી છે ને એ સેમ એવી જ વસ્તુ છે, જો જાતે કરો ને તો જ તમે સફળ થાવ, બાકી સફળ ના થઈ શકાય.
સાચી વાત કીધી તમે.
તો જે આ તમે સમજાયું કે ભાઈ ઝેરમુક્ત ખેતી અત્યારે ઘણા ખેડૂત મિત્રો કરે પણ છે અને વચ્ચે વચ્ચે મતલબ મેં બી જોયું છે કે કરીને છોડી દે છે, વળી પાછું એક છંટકાવ કરી દે કે નહીં હું કરી દઉં એમ.
હા જી.
તો એના વિશે શું કહેવું છે? તમે કઈ રીતે એન્કરેજ કરવા માંગો છો ખેડૂત મિત્રોને કે એવું ના કરો એમ?
પહેલી વાત તો એ છે કે જે તમે નક્કી કર્યું છે એક વખત, તો કન્ટિન્યુ આ પ્રોસેસ તમારે કરવી પડશે. કેમ કે આમાં ઘણી વખત એવું બને છે, તમે જે રીતે જણાવ્યું એમ કે પછી સમય નથી અને અમે આ કંઈ નથી કરી શકતા અત્યારે, તો અમે તાત્કાલિક કોઈ કેમિકલ વાપરી નાખીએ છીએ. જો એવું કરશો ને તો આમાં પછી તમને બહુ લાંબે ગાળે નુકસાન જશે.
હમ
એટલે પહેલી વાત તો કે જે તમે નક્કી કરો છો ઝેર મુક્ત કરવાનું, તો આ પ્રોસેસ કન્ટિન્યુ ચાલુ રાખો. બીજા નંબરની અંદર હંમેશા અમે ખેડૂતને એક આગ્રહ કરતા આવ્યા છે કે ઝેર મુક્ત ખેતી તરફ આપણે જવું હશે ને તો ઓછામાં ઓછા આપણે 20થી 25 વર્ષ લાગશે એક ખેડૂતને.
હમ હમ
એવી રીતે લાગશે, કોઈ ખેડૂત પાસે માની લઈએ કે 25 વીઘા જમીન છે, તો હું એ ખેડૂતને ક્યારેય એવો આગ્રહ નથી કરતો કે તમે 25 વીઘાની અંદર ડાયરેક્ટ ઝેરમુક્ત ખેતી કરો.
હમ
એનું કારણ છે દીક્ષિતાબેન, ઘણી વખત એવું બનતું હોય કે કોઈ કારણસર ચાલુ વર્ષે 25 વીઘામાં ખેડૂત એ કરે છે પ્રયોગ અને એને કોઈ વાતાવરણને કારણે કે કોઈ બીજી ઇફેક્ટને કારણે ઉત્પાદન ઘટે છે, તો ખેડૂતના મનમાં એવું થઈ જાય કે મેં ઝેરમુક્ત ખેતી કરીને એટલે મારું પ્રોડક્શન ઘટ્યું છે, એટલે એ છોડી દેશે અને એ પછી આવનારી પેઢીને કહેશે કે આ નહીં કરવાનું, આમાં ઉત્પાદન ઘટશે.
ઘટ્યો, હા.
પણ હું એવું કહું છું કે તમે કન્ટિન્યુ 4 વર્ષ સુધી 25 વીઘા જમીન હોય તો તમે 5 વીઘામાં પ્રયોગ કરો. ખેડૂતભાઈ ખાસ આ નોંધ લેવાની છે. આપણે એવું જ માનવાનું, આપણા બાપ દાદાએ જો વારસામાં જ આપણે 20 વીઘા જમીન મળી હોત તો આપણે 20 વીઘામાં ખેતી કરતા હોત. આપણે એવું માનવાનું કે આપણી પાસે 25 વીઘા જમીન છે જ નહીં, આપણી પાસે 20 વીઘા જમીન છે. 5 વીઘાને તમારે ભૂલી જવાનું, 5 વીઘા જે જમીન છે એ આપણી જમીન નહીં પણ એને એક પ્રયોગશાળા બનાવો, એની અંદર તમે 4 વર્ષ સુધી પ્રયોગ કરો. બેન, એને 4 વર્ષ સુધી એવા રીતના પ્રયોગ કરવાનો છે. 20 વીઘાની અંદર જે કેમિકલ ખેતી કરે છે એ રાબેતા મુજબ કરે, 5 વીઘામાં જૈવિક ખેતી કરવાની છે, જે આપણે આ બધા ઉપાયો બતાવીએ છીએ અલગ અલગ, એ કરવાનું છે. સતત 4 વર્ષ સુધી એની એ કરવાનું છે અને 4 વર્ષ પછી એમણે પોતે માર્કિંગ કરવાનું છે કે પહેલાંમાં કેવું પ્રોડક્શન આવે ને આમાં કેવું પ્રોડક્શન આવે છે. બીજા નંબરની અંદર કે પહેલી જમીન જે હતી કેમિકલવાળી, એ જમીન કઈ પ્રકારની છે ને આ જમીન આની માટીમાં શું ફરક પડ્યો છે, બંનેની પછી લેબોરેટરી કરાવવાની કે બંનેની લેબોરેટરી કરાવો તો ઓર્ગેનિક કાર્બનથી લઈને બંનેમાં શું ફરક પડ્યો છે. એટલે 4 વર્ષ જો કોઈ ખેડૂત કરશે ને, એટલે હું ચોક્કસ વિશ્વાસ સાથે કહું છું કે એનું પ્રોડક્શન વધશે. કેમિકલ ખેતી કરે એના કરતાં પણ એનું પ્રોડક્શન વધશે. અને 4 વર્ષ એની જો પ્રયત્ન કર્યો હશે ને એમાં 5 વીઘામાં સફળતા મળે ને પછી એની બીજા 5 વીઘામાં પ્રયોગ ચાલુ કરવાનો. એમ એક પછી એક થોડી થોડી જમીન કરીને એ જો 25-25 વીઘા કરે તો પછી 20-25 વર્ષે સંપૂર્ણ જમીન એની ઝેરમુક્ત થાય અને એની અંદર જે સફળતા મળશે ને એમાં ખેડૂત ક્યારે હારશે નહીં અને પાછો નહીં પડે. પણ મૂળ તકલીફ આપણી એ છે કે આપણી પાસે 20 વીઘા કે 25 વીઘા જમીન હોય, એક વર્ષ માટે સંપૂર્ણ જમીનની અંદર એ પ્રયોગ કરીએ, કોઈ આપણે માહિતી આપે ને આપણે વધારે ઉત્સાહમાં આવી જઈએ તો ઓવર કોન્ફિડન્સમાં આપણે એ ભૂલ કરી બેસીએ અને બધા જ ખેતરમાં કરી નાખીએ અને એમાં કોઈ કારણસર નિષ્ફળ ગયા એટલે પછી જીવનભર આપણે એ કરતા નથી.
હા.
એટલે મારું એવું માનવું છે કે સ્ટેપ બાય સ્ટેપ જવું એ વધારે હિતાવહ રહેશે.
અને મુખ્ય પ્રશ્ન એવો કે ભાઈ ઝેરમુક્ત ખેતી ખેડૂત મિત્રો કરવા બી માંગે છે, પણ શું એને સાચી ઇન્કમ મળે છે? મતલબ જેવો નફો થવો જોઈએ જે રાસાયણિક ખેતીમાં ઉત્પાદન વધારીને, તો એવો નફો થઈ છે આમાં?
હા, એ પ્રશ્ન ખૂબ અગત્યનો છે ને ઘણા બધા ખેડૂત છે આ પ્રશ્નને કારણે ઝેરમુક્ત ખેતીમાં નથી જોડાતા દીક્ષિતાબેન, આ પણ સત્ય છે. જો પહેલી વાત એ છે, હું તો મારા માધ્યમથી પણ કહું છું, તમારા આ ચેનલના માધ્યમથી પણ હું દરેક જે ખરીદનાર છે એને અપીલ કરું છું. પહેલી વાત તો એ છે કે દાખલા તરીકે કોઈ ખેડૂત છે શાકભાજીનું વાવેતર કરે છે, શાકભાજીનું વાવેતર કરતા હોય, માની લે કે એની રીંગણા વાવેલા છે, હવે એ રીંગણાનું પ્રોડક્શન આવે છે, જ્યારે માર્કેટમાં રીંગણા વેચાતા હશે લારીમાં ત્યારે ગૃહિણીઓ ખરીદવા નીકળશે. હવે એ ખરીદવા નીકળશે, હવે એને તમે 40 રૂપિયાના કિલો કહેશો એટલે 40 રૂપિયાના કિલો ખરીદવા છે. બાજુમાં કોઈ એમ કહે કે આ ઓર્ગેનિક છે, તમે 60ના ભાવ છે લેશો, ત્યારે એમ કહેશે કે એ 40માં આપવા.
હમ.
એ જે ખાનાર વર્ગ છે એને તો ઓર્ગેનિક જોઈએ છે, પણ ઓર્ગેનિકના ભાવ આપવા નથી. આ મેન સમસ્યા છે.
હા.
એટલે પહેલાં તો જાગૃતતા એમાં પણ લઈ આવવાની જરૂર છે. બીજા નંબરની અંદર કે અત્યારે જે ખેડૂતો કરે છે ને એ જાતે માર્કેટિંગ કરે છે. ઘણી વખત ઓર્ગેનિક સિંગ હોય તો એ સિંગ તેલ છે ને એ જાતે પોતે એનું તેલનું માર્કેટિંગ બ્રાન્ડ કરતા હોય છે. ઘણા ખેડૂતો મગ છે તો એ ઓર્ગેનિક મગ છે એ પોતે પેકિંગ કરી અને જે ખાનાર વર્ગ છે ઓર્ગેનિક એના સુધી પહોંચે, મહેનત ઘણી બધી થાય છે. બધા જ ખેડૂત આવું કરશે તો બધા જને માર્કેટ નહીં મળે.
હા.
હવે અહીંયા થોડીક સરકારની જવાબદારી થશે. સરકારે આના માટે ઓર્ગેનિક માટેના અલગથી નોર્મ્સ બનાવવા પડે અને એની અલગથી વ્યવસ્થા કરવી જોઈએ. હું તો એવું કહું છું કે જો આપણે ઓર્ગેનિક તરફ લઈ જવા હોય તો માર્કેટિંગ યાર્ડોમાં જ્યાં વેચાણ થાય છે ત્યાં ઓર્ગેનિકનું વેચાણ અલગ અને રાસાયણિક ખેતીથી થતું ઉત્પાદનનું વેચાણ અલગ, આ બંને વ્યવસ્થા ઊભી થાય અને ઓર્ગેનિક જે ખાવાવાળો વર્ગ છે એની એક અલગથી ડિમાન્ડ ઊભી થાય. બીજું બેન, હવે જે તમે વાત કરી ને, સરકાર પણ અત્યારે એક વાત તો કરે છે કે ભાઈ ઝેર મુક્ત ખેતી કરો, યુરિયા ડીએપી વાપરો. આપણા દેશના પ્રધાનમંત્રી અનેક વખત એવું બોલ્યા છે કે યુરિયા નહીં વાપરો, પણ અહીં મારે એક એમનું ધ્યાન દોરવું છે, નમ્રતાપૂર્વક એમનું ધ્યાન દોરવું છે. ધ્યાન શું દોરવું છે? સમસ્યા એ છે આપણા દેશની અંદર કે જે લોકો કેમિકલથી ખેતી કરે છે એ ડીએપી, યુરિયા, એનપીકે બધું વાપરે છે. બેન, તમને કદાચ ખબર હશે અથવા ન હોય તો હું તમને જાણ કરું, દર્શકોને જાણ કરું છું, ડીએપીની અંદર સબસિડી આપવામાં આવે છે, યુરિયાની અંદર સબસિડી આપવામાં આવે છે, એનપીકેની અંદર સબસિડી આપવામાં આવે છે, એએસપીની અંદર સબસિડી આપવામાં આવે છે.
હા. હમ. હમ.
આ જેટલા પણ ખાતર છે ને એમાં સબસિડી આપવામાં આવે. એ જે સરકાર સબસિડી આપે છે એ ખેડૂત છે એ પોતાના ખેતરમાં એ ખાતર નાખે છે, એ કેમિકલ ખાતરથી આપણી જમીન બગડે, આપણું પર્યાવરણ બગડે અને આપણા ભારત દેશના નાગરિકોનું સ્વાસ્થ્ય બગડે છે. જે આ તમામ વસ્તુ બગાડવાનું કામ કરે એને સરકાર સબસિડી આપે છે અને જે ઓર્ગેનિક કરે છે એને કશું જ આપતી નથી.
હા. એ.
આ મુદ્દો બહુ ગંભીર છે. મેં હમણાં એક આખી ફાઇલ તૈયાર કરી, મેં ડિપાર્ટમેન્ટને મોકલી છે. મેં એવી માંગ કરી છે કે તમારે એક્સ્ટ્રા કોઈ બજેટ નથી ફાળવવું. મારી માંગ તો એવી છે, ડીએપીની અંદર માની લે 1600 રૂપિયા સબસિડી છે પર બેગ, યુરિયાની અંદર માની લે, આ એપ્રોક્સ હું એમાઉન્ટ બોલતો જાઉં છું, પરફેક્ટ આંકડો નથી પણ એની આસપાસ છે. યુરિયાની અંદર 400 રૂપિયા માની લે એક સબસિડી છે, એવી જ રીતે બીજા ખાતરોની અંદર સબસિડી છે. બધું મળી અને ખાલી ડીએપી કે યુરિયાનું મળીને પણ જો 2000 રૂપિયા સબસિડી થતી હોય, આજે જે ખેડૂતો નાખે છે ને એક વીઘાની અંદર અમુક તો એક એક બેગ નાખી દે છે, અમુક 2 વીઘાની અંદર એક એક બેગ નાખે છે.
હમ.
માની લે કે એક એકરની અંદર નાખતા હોય, એકરે 2000 રૂપિયા જો સબસિડી જતી હોય તો જે ખેડૂતે ઓર્ગેનિક ખેતી કરી છે અને એની ખાતર નથી લીધું તો એના હિસ્સાની સબસિડી ગવર્મેન્ટમાં બચે?
હા.
એની નથી લીધું એટલે એના હિસ્સાની સબસિડી ત્યાં બચી.
હમ. હમ.
તો જે ખેડૂત ખાતર ન ખરીદે એના ખાતાની અંદર જો સરકાર ડાયરેક્ટ સબસિડી જમા કરી દે ને તો પહેલાંને પ્રોત્સાહન મળશે. એ સબસિડીના પૈસાથી કંઈક ઓર્ગેનિક ખાતર ખરીદી શકે, બરાબર?
હા, સાચી વાત. હમ.
એટલે હું તો સરકારને મેં હમણાં લેખિતમાં બધું હમણાં મોકલ્યું છે કે જે લોકો ખાતર ન ખરીદતા હોય એના ભાગની જે સબસિડી તમારી પાસે બચે છે એ જ તમે એના ખાતામાં જમા કરો, તમારે એક્સ્ટ્રા કાંઈ નથી આપવું.
સાચી વાત.
એટલે આવા અમે પ્રયત્ન કરતા રહીએ છીએ, પણ સરકાર પણ એમાં ઘણી વખત સક્રિય હોય છે, ઘણી વખત એક્શન લેતી હોય છે, પણ સરકારી પ્રોસેસમાં એક સમય લાગતો હોય છે.
સમય લાગતો હોય છે.
સમય લાગશે, અમે ધ્યાન દોરતા રહેશું. અને હું તો એવું ઈચ્છું છું કે ભાઈ જે રાસાયણિકમાં સબસિડી મળે એના કરતાં ઓર્ગેનિકમાં થોડીક વધારે મળે તો ખેડૂતો છે એ ચોક્કસથી આમાં આવશે.
અને સર, મારો છેલ્લો સવાલ એવો કે હવે ફ્યુચર ઝેરમુક્ત ખેતી તરફ આગળ વધશે કે વધવું પડશે, જેમને એના વિશે તમારે શું કહેવું છે? ખેડૂતોને કરવી પડશે ફ્યુચરમાં, મતલબ છેલ્લા 50, આગળના 50 વર્ષમાં?
પહેલી વાત તમને એ પણ કહી દઉં, અને આ જે તમારો છેલ્લો સવાલ છે એની અંદર હું તમને આ માહિતી આપી દઉં કે ઝેર મુક્ત ખેતીનો બીજો કોઈ વિકલ્પ જ નથી. રાસાયણિક ખેતી જો કરશું તો માનવ સભ્યતા લુપ્ત થઈ જશે.
હમ.
એના હું તમને એક બે ઉદાહરણ આપું છું. માનવ સભ્યતા લુપ્ત થવું એ બોલવું બહુ અઘરું લાગશે તમને, અથવા તો તમને બહુ કાલ્પનિક લાગશે, પણ હું તમને વિશ્વાસ સાથે કહું બેન, આવું શું કામ થઈ શકે? આજથી કરોડો વર્ષ પહેલાં ડાયનાસોર હતા, આવું વિજ્ઞાન કહે છે, સાબિત થયેલું, અત્યારે નથી.
હમ.
આવી પરિસ્થિતિ માણસોની થઈ શકે છે.
હમ.
લોકો આવનારી કોઈ પ્રજાતિ છે એવું કહી શકે છે કે ભાઈ માનવ વસ્તી અહીંયા હતી. શું કામ થઈ શકે? આજે જે પ્રકારે બીમારી ફેલાતી જાય છે, એ બીમારીની અંદર જોવા જઈએ તો અત્યારે કેન્સર, ડાયાબિટીસ, અસ્થમા હોય, ઘૂંટણના દુખાવા, સાંધાના દુખાવા છે, અનફર્ટિલિટી છે. હવે એમાં અનફર્ટિલિટી છે ને એ ચિંતાનો વિષય બનતું જાય છે.
હમ
બેન, આજથી 40-50 વર્ષ પહેલાં જે ગામની અંદર 10 છોકરાઓના આપણે લગ્ન કરાવતા, તો એ 10 છોકરાની ઘરે પછી લગ્ન પછી 2-2.5 વર્ષ પછી આપણે એમના ઘરની મુલાકાત લઈએ એટલે દસેની ઘરે ઘોડિયું હોય, નાનું બાળક હોય, આ એક પ્રકૃતિનો નિયમ છે.
હમ હમ હમ
આજે પરિસ્થિતિ એ છે 2025ની અંદર કે 2025માં કોઈ ગામ છે એ 10 છોકરાના લગ્ન કરે છે, 2-2.5 વર્ષ પછી આપણે 10ની મુલાકાત લઈએ તો 6ની ઘરે ઘોડિયું છે ને 4 કપલ ગાયનેક હોસ્પિટલના ધક્કા ખાય છે.
હમ સાચી વાત.
4 કપલ ધક્કા ખાય છે, એમાં 2થી 3ને પરિણામ મળે છે અને 1-2ને પરિણામ નથી મળતું ને એ આજીવન નિસંતાન રહે છે.
હમ
આજે એ પરિસ્થિતિ આવી ગઈ 2025માં. આ સ્ટેપ બાય સ્ટેપ આ રેશિયો વધતો જશે અનફર્ટિલિટીનો, અને કાલે પછી 4ને પરિણામ નહીં મળે, 5ને પરિણામ નહીં મળે, આમનન આપણે ચાલશું તો એક સમય એવો આવશે કે 10માંથી 10ને પરિણામ નહીં મળે અને ધીમે ધીમે માનવ વસ્તી લુપ્ત થશે.
હમ
અને અત્યારે જે પ્રમાણે ખેતી થાય છે, જે પ્રમાણે કેમિકલનો વપરાશ થાય છે, બેન જાજુ નહીં પણ 200થી 300 વર્ષની અંદર એક સમય એવો તો આવી જ જશે કે કોઈ ગામની અંદર બાળક જન્મ લે તો એ આખું ગામ ઉત્સવ મનાવશે કે અમારા ગામમાં એક બાળકનો જન્મ થયો છે. કેમ કે આટલો આ બાળકના જન્મદરની અંદર આટલો ઘટાડો થશે આ રાસાયણિક ખેતીના હિસાબે. એટલે માનવ સમાજ માટે ખૂબ ગંભીર બાબત છે આ રાસાયણિક ખેતી. એટલે અમે વારંવાર કહીએ છીએ કે રાસાયણિક ખાતર અને જે કેમિકલ પેસ્ટિસાઇડ દવાઓ આવે એ બંધ કરો. જોકે આ બધું બંધ કરીએ એટલે જે બીમારી ફેલાણી ઠીક છે કે બીજા પણ ઘણા બધા કારણ છે, જેવી રીતે જંક ફૂડ ને આ બધું જે પેકેટમાં જે આપણું ફૂડ આવે છે, કેચઅપ છે, આ બધું તો નુકસાન કરે, સોફ્ટ ડ્રિંક છે, આ બધું તો આપણા શરીરને નુકસાન કરે છે ને એને કારણે પણ આ બધી બીમારી ફેલાય છે.
હમ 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 હમ
પણ મહત્ત્વનો એક પાર્ટ આ પણ છે રાસાયણિક ખેતી.
ખેતી, હા.
એટલે ખેતીની અંદર તો આપણે બદલાવ લઈ આવી શકાય અને આ બધું કરીએ તો આપણે આવનારા સમયમાં આપણું પર્યાવરણ, આપણું સ્વાસ્થ્ય અને આપણી જમીન આ બધું સુધારી શકાય. જો આજે આપણે જાગૃત નહીં થઈએ તો આવનારા સમયની અંદર આના ખૂબ ગંભીર પરિણામો આપણે ભોગવવા પડશે. એટલે ખાસ કરીને છેલ્લે તમારા માધ્યમથી હજુ પણ હું ખેડૂત ભાઈઓને અપીલ કરી રહ્યો છું કે માની લે કે તમે પ્રાકૃતિક ખેતી કરો છો તો ખૂબ સારી વાત, ન કરી શકો તો જૈવિક ખેતી તરફ કે જે આપણે બેક્ટેરિયા વગેરે ઉપયોગ કરતા હોય એ કરીને પણ કરી શકાય. અને જ્યારે પણ ન છૂટકે પણ જો કોઈ દવાનો વપરાશ કરવાનું થાય છે તો પણ આપણે કેમિકલ ફ્રી જે ઓર્ગેનિક દવા આવતી હોય એનો જ વપરાશ કરવો. ખાતર જો આપણી પાસે પશુપાલન હોય ને આપણી પાસે છાણિયું ખાતર હોય તો બેસ્ટ છે, એ ન હોય તો પણ ડીએપી, યુરિયા, એનપીકે ન વાપરી અને આપણે ઓર્ગેનિક ખાતર છે એ વાપરવા, તો જ આપણે આપણી જમીનને સુરક્ષિત રાખી શકશું. નહીંતર આવનારા સમયમાં ઘણો બધો આપણે ગેરલાભ પણ જોવા મળશે. ખાસ કરીને એક જે ખાનાર વર્ગ છે એ મિત્રોને પણ મારી અપીલ છે કે જો આપણે આપણું સ્વાસ્થ્ય સારું રાખવું હોય તો આપણે શુદ્ધ ખોરાક ખાવાનો આગ્રહ રાખવો પડશે, જેની અંદર જે કેમિકલ દ્વારા પકવેલો જે પાક છે એ નહીં, પણ જે શુદ્ધ ઓર્ગેનિક અને જે ઝેરમુક્ત ખેતી કરીને જે ખેડૂતોએ ઉત્પાદન લઈ આવેલું છે, આવો ખોરાક જો તમે લેશો તો તમારું સ્વાસ્થ્ય પણ સુધરી શકે છે. એટલે આ તરફ આપણે ચિંતા કરી અને આવનારા સમયની અંદર આપણા ખોરાકમાં અને આપણી ખેતીની અંદર બંનેની અંદર ફેરફાર કરવાની જરૂર મને અત્યારે લાગી રહી છે. જય જવાન, જય કિસાન.